આજે જસદણ વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા, કોંગ્રેસ પક્ષ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કોંગ્રેસ પક્ષનું સંગઠન મજબૂત થાય, કોંગ્રેસના કાર્યકરો ગામડાના છેવાડાના માણસ સુધી પહોંચે, એના પ્રશ્નોના નિરાકરણ અર્થે પૂરી તાકાતથી, જેમ રાહુલ ગાંધીએ કીધું એમ, નીડર બનો, લીડર બનો, ડરો મત, ન્યાય માટે લડો, એમ નાનામાં નાના પ્રશ્ન માટે પૂરી તાકાતથી લડીએ કે એ માટે કોંગ્રેસના હાથ મજબૂત થાય અને કોંગ્રેસની વિચારધારા દરેક ઘર સુધી પહોંચે, એટલા માટે સંગઠન સૃજન અંદર અંતર્ગત વિછિયા આજે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનની અંદર પ્રદેશમાંથી મહેમાનો આવ્યા, રાજકોટ જિલ્લા કક્ષાએથી આવ્યા. વધારેમાં વધારે લોકો કોંગ્રેસ પક્ષ સાથે જોડાય, કોંગ્રેસની વિચારધારા વિચારધારા સાથે લોકોને જોડે અને આ દેશની અંદર અન્યાય અત્યાચાર સામે પૂરી તાકાતથી લડે. આ શિક્ષિત બેરોજગાર ખેડૂતોના પ્રશ્ન હોય, આપણા મૂળભૂત અધિકાર એટલે કે આપણા વોટનો અધિકાર પણ આ ચોરોએ જે હમણે વોટ ચોર કર્યો છે, વોટની ચોરી કરી છે, એને પૂરી તાકાતથી જવાબ દેવા માટે યુવાનો જાગે, યુવા વર્ગ આગળ આવે અને પૂરી તાકાતથી લડે, એટલા માટે કોંગ્રેસની સાથે સૌ લોકો જોડાવ એવું હું વિછિયા તાલુકા કોંગ્રેસ વતી તમામનું કોંગ્રેસમાં હાર્દિક સ્વાગત કરું છું. આ આટલા કામની ભાડભીડ ભાગદોડમાં પણ આપ સૌ લોકો પધાર્યા તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.